ભરૂચ જિલ્લામાં આવતીકાલે ઉત્તરાયણ પર્વમાં લોકો પતંગ ઉડાવી હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરનાર છે, ત્યારે પતંગોના આ પર્વમાં વીજ અકસ્માત સર્જાવાની શક્યતાઓ વધતી હોય છે, જેથી લોકોને ખાસ તકેદારી રાખવા ડીજીવીસીએલે લોકોને સલામતી અને સુરક્ષા સાથે તહેવારની મજા માણવા અપીલ કરી હતી. ભરૂચ જિલ્લામાં આવતીકાલે લોકો વહેલી સવારથી જ પતંગો ચગાવવા માટે ધાબા, અગાસી અને ખુલ્લા મેદાનોમાં મોટી સંખ્યામાં એકત્રિત થઈને ઉત્તરાયણ પર્વની ઉજવણી કરનાર છે, ત્યારે આ હર્ષોલ્લાસનો પ્રસંગ દુઃખમાં ન ફેરવાય તે માટે ભરૂચ ડીજીવીસીએલના શહેરી કાર્યપાલક ઇજનેર એનડી પરમાર દ્વારા લોકોને ઉત્તરાયણ પર્વની શુભેચ્છાઓ પાઠવી અપીલ કરતા જણાવ્યું હતું કે ખુલ્લા વીજળીના તારને અડશો નહીં, તાર ઉપર ફસાયેલા પતંગો લેવા લંગર નાખશો નહીં. લંગર નાખીને ખેંચવાથી વીજળીના તાર ભેગા થઈ મોટા ભડાકાથી તાર તૂટી જવાની ભીતિ રહે છે, તેમજ વીજ વપરાશના સાધનો, ઉપકરણો બળી જવાની સંભાવના રહે છે. ઘરની આજુબાજુ કોઈપણ જગ્યાએ થાંભલા કે વીજળીના તારમાં અટવાયેલા પતંગ લેવા માટે લાકડી કે લોખંડના સળિયા વડે તેને કાઢવાની કે ત્યાં ચઢવાનો પ્રયાસ કરશો નહીં. ધાતુના તાર બાંધીને પતંગ ન ઉડાવવા, કારણ કે ધાતુના તારથી વીજળીનો આંચકો લાગવાની અને અકસ્માત સર્જાવાની સંભાવના રહે છે. આ સાથે જ મેગ્નેટિક ટેપ, સિન્થેટિક દોરી કે વીજવાહક માંજા તથા અન્ય વાયરોનો ઉપયોગ ન કરવો, કેમ કે તેનાથી પાવર લાઇન કપાઈ જવાનો ભય સેવાય છે, જેને લીધે અંધારપટ છવાઈ જવાથી તેમજ વીજ અકસ્માત થવાની શક્યતા વધી જાય છે. તૂટેલા તારથી દૂર રહો. નજીકના વાયર પર વીજ કરંટ ઉતરતો હોય તો તે બાબતની ફરિયાદ ડીજીવીસીએલની કચેરીમાં કરવી. ત્યારે વીજ અંગેની કોઈપણ ફરિયાદ માટે ટોલ ફ્રી નંબર 1800 233 3003 અથવા 19122 પર ફોન કરી શકાય છે. 1800 233 3003 પર અથવા 19 122 પર ફોન કરી શકાય છે.
આપણો આ આનંદનો ઉત્સાહ અને એનો તહેવાર એ થોડીક સાવચેતીથી ઉજવીએ તો વધારે સારું. એના માટે એક અપીલ એવી કરું છું કે અમારા દક્ષિણ ગુજરાત વીજ કંપનીના તાર, દક્ષિણ ગુજરાત વીજ કંપનીના થાંભલા, દક્ષિણ ગુજરાત વીજ કંપનીના ટ્રાન્સફોર્મર, એની પાસે જવાનું હંમેશા ટાળજો અને આપના બાળકો અને પોતે સ્વયં આ એક સાવચેતીના ભાગરૂપે કોઈ પણ ત્યાં આગળ પતંગ કે દોરો અટવાયો હોય તો એને કાઢવાનો પ્રયત્ન ન કરતા. બીજું કે અખબારોમાં પણ આવેલું જ છે કે જે ચાઇનીઝ દોરા છે, મેગ્નેટિક ટેપ છે અથવા તો જરીના દોરા, કેમિકલયુક્ત માજા, એવા દોરાઓનો પ્રયોગ ઓછો કરજો અથવા તો એને સદંતર ટાળો, જેથી કરીને આપણા અને આપણા કુટુંબની સલામતી જળવાઈ રહે એવી જ તમને અપીલ છે. અને આ ઉત્સાહ કોઈ પણ જાતના આપણા દુઃખદ પ્રસંગમાં ન પરિવર્તિત થાય તેવી આપ સૌને અપીલ કરી અને શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.